હેલો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ સુરતી ફરાળી પેટીસ બનાવીશું. આ પેટીસ ખૂબ જ ટેસ્ટી હોય છે અને શ્રાવણ મહિનો ચાલે છે એટલે લગભગ બધાને ખાવાનું મન પણ થઈ જાય અને બધા બનાવી પણ શકે. તો એ માટે આપણે આજે પેટીસ બનાવીશું. તો આ પેટીસને તમે બનાવી અને લગભગ હાફ ફ્રાય કરી અને 2થી 3 દિવસ સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ ખાવી હોય ત્યારે ફરીથી એને થોડી તળી લેવાની, તો તમે 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તેના માટે મેં અહીં બાફેલા બટાકા લીધા છે, લગભગ 6થી 7 નંગ બટાકા લીધા છે, જેને બાફી અને આ રીતે મેશ કરી લેવાના છે. તો એકદમ સરસ સહેજ પણ ગઠ્ઠો ના રહે એ રીતના સ્મૂથ મેશ કરી લેવાના છે. તો હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને લગભગ તો મેં ફરાળી મીઠું એડ કર્યું છે અને લગભગ 7થી 8 ચમચી જેટલો આરારોટ પાવડર એડ કરવાનો છે, જે બટાકાનો સ્ટાર્ચ જ હોય છે, તો એ ઉપવાસમાં ખાઈ શકાય છે. અને તમે જ્યારે ઉપવાસ વગર પણ બનાવી શકો છો અને ઉપવાસ ના હોય ત્યારે તમે એમાં કોર્નફ્લોર પણ એડ કરી શકો છો, પણ ઉપવાસ માટે બનાવીએ ત્યારે હંમેશા આરા લોટનો યુઝ કરવાનો છે. તો બધું જ એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને એક લોટ બાંધ્યો હોય એવી રીતનો લોટ બાંધી લેવાનો છે. અને જો તમને થોડું પણ ચિકાસ લાગે તો તમે ફરીથી 1-2 ચમચી આરા લોટ પાવડરનો યુઝ કરી શકો છો. તો આપણો લોટ બંધાઈને એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો જે ઉપરના લેયર માટેનો લોટ છે. તો હવે આપણે અંદરનું મિશ્રણ બનાવીશું. તો મેં કોપરાનું છીણ લીધું છે. તમે લીલા કોપરાનું, સૂકા કોપરાનું કોઈ પણ પ્રકારનું છીણ લઈ શકો છો. 1થી 2 બટાકા લીધા છે મેં. આદુ મરચાંની પેસ્ટ લેવાની છે, તો થોડી વધારે પડતી લેવાની છે, જેથી કરીને થોડો ટેસ્ટ એકદમ સરસ ચટપટો હોય. લીંબુ નીચવી લેવાનું છે, લગભગ અડધું જેટલું મેં લીંબુ નીચવ્યું છે. અને આ મસાલાનો ટેસ્ટ થોડો વધારે પડતો આગળ પડતો રાખવાનો છે. ફરાળી મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સાથે જ આપણે સિંગદાણાનો પાવડર એડ કર્યો છે, તો લગભગ 3થી 4 ચમચી જેટલો મેં શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર એડ કર્યો છે. સાથે દ્રાક્ષ, કાજુના ટુકડા 2-2 ચમચી અને 1 ચમચી વરિયાળી અને સાથે લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો બધો જ મસાલો એકદમ સરસ ચટપટો બને છે અને ચટપટો અને ચટપટો હોવાની સાથે સાથે ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો મારું બાઉલ નાનું પડી રહ્યું હતું, માટે મેં બીજા બાઉલમાં મસાલો ટ્રાન્સફર કર્યો છે. તો હવે મસાલાને મિક્સ કરી લેવાનો છે અને એકદમ સરસ એની નાની નાની ગોળી પણ બનાવી લેવાની છે. તો બસ આ રીતનો મસાલો બનાવી લેવાનો છે. તો આ મસાલો ખરેખર ખૂબ જ ચટપટો હોય છે, ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતની બધી જ ગોળી બનાવીને આપણે રેડી કરી દીધી છે. તો હવે આપણે હવે ઉપરનું લેયર કરીશું. તો ઉપરના લેયર માટે આપણે જે બટાટાનો માવો બનાવીને રાખ્યો હતો ને એનો ઉપયોગ કરીશું. તો જે ગોળી છે એનાથી ડબલ લુવો લેવાનો છે અને આ રીતે નાનો થેપી અને અંદર નાની લુવી મૂકી લેવાની છે અને પછી એને અંદરથી પ્રેસ કરતાં બંધ કરી લેવાની છે. તો બસ આ રીતે જ આપણે બધી જ પેટીસને બનાવી લેવાની છે અને એકદમ સરસ મીડિયમ સાઇઝની કે તમને જેવી ભાવે એવી તમે આ પેટીસને બનાવી શકો છો. તો છે ને એકદમ સરસ ફટાફટ બની જાય એવી સુરતી પેટીસ. તો આ સુરતી પેટીસની રેસીપી જો તમને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ના ભૂલશો. તમારા મિત્રો અને ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂરથી શેર કરજો. અને ઉપરથી આપણે થોડો એને આરા લોટમાં રગદોળી લેવાનો છે, જેથી કરીને ઉપરનું લેયર ખૂબ જ સરસ થાય અને છૂટું પણ ન પડી જાય. બસ માટે આ રીતે એને બધી જ પેટીસને આ રીતે આરા લોટમાં રગદોળી લેવાની છે અને ઉપરનો વધારાનો જે લોટ છે એને આપણે કાઢી નાખવાનો છે. તો બસ આ રીતે બધી જ પેટીસને તૈયાર કરી લેવાની છે. સાથે મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો બધી જ પેટીસ આપણે એક પછી એક એડ કરતા જઈશું અને એકદમ મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે એને ચડવા દઈશું. તો આ પેટીસને હલાવવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. બટાકાના નાજુક પડોના હોવાને કારણે એ જલ્દીથી તૂટી જાય છે, માટે એને ધીમેથી ચમચીની સહાયતાથી જ આપણે એને એકદમ હળવા હાથે પલટાવીશું અને એકદમ સરસ ગુલાબજાંબુ જેમ તળતા હોય બસ એ રીતે જ આપણે એને ફેરવતા જવાનું છે અને તળતા જવાનું છે. તો થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો આ પેટીસ બહુ જ સરસ લાગે છે, ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ફરસાણની દુકાનમાં તો ખૂબ જ મોંઘી પણ મળે છે, માટે તમે ઘરે બનાવીને પણ ટ્રાય કરી શકો છો. તો તમે પણ આ રીતની મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ રીતે આપણે પેટીસને પલટાવવાની છે. તો જોઈ શકો છો હું પલટાવું છું એ રીતે આપણે પેટીસને પલટાવવાની છે. અને બસ હવે આપણી પેટીસ જોઈ શકો છો એકદમ સરસ થઈ ગઈ છે, જોઈને ખાવાનું મન થઈ જાય એવી આપણી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પેટીસ તમે લીલી ચટણી સાથે કે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. તો બધી જ પેટીસને આપણે કરી લેવાની છે અને બધી પેટીસ આ રીતે બનાવીને રેડી કરી લેવાની છે. તો છે ને એકદમ સરસ અને એકદમ ફટાફટ બની જાય એવી ફરાળી સુરતી પેટીસ. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. તો હવે એક પેટીસને આપણે તોડીને પણ ચેક કરી લઈએ તો એકદમ સરસ લાગે છે અને જોઈને પણ ખાવાનું મન થઈ જાય એવી આ પેટીસ આપણી ફટાફટ બની જાય છે. તમે ટિફિનમાં પણ બનાવી શકો છો, ઉપવાસમાં પણ બનાવી શકો છો, અગિયારસ હોય તો પણ બનાવી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.